આગામી તહેવાર ઉત્તરાયણ આવતા પહેલા જ બાળકો માટે એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુભાનપુરા વિસ્તારમાં આવેલ સ્લમ ક્વાર્ટર સુભાનપુરા તળાવ ખાતે એક 9 વર્ષનો બાળક પતંગ લૂંટવા જતા તળાવમાં ડૂબ્યો હોવાની માહિતી મળી છે. ઉત્તરાયણ આવતા બાળકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ સ્લમ ક્વાર્ટર સુભાનપુરા તળાવ ખાતે એક 9 વર્ષનો બાળક તળાવમાં ડૂબ્યો હોવાની માહિતી મળી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પરિવારજનોએ જણાવ્યું હતું કે પતંગ લૂંટવા જતા આ તળાવમાં 9 વર્ષનો બાળક, જેનું નામ રોનક છે, જે બાળક તળાવમાં ડૂબ્યો હોવાનું અનુમાન લગાવ્યું છે. તળાવના કિનારા પરથી ચપ્પલ મળી આવતા ઘટના સ્થળ પર ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. છાણી ટીપી 13ની ફાયર બ્રિગેડની ટીમ વહેલી સવારથી જ બાળકને શોધવાની કામગીરીમાં જોતરાઈ છે. ઘટના સ્થળ પર ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ લોકટોળાનો જમાવડો થયો હતો.